નમસ્કાર મિત્રો, શ્રી દિગ્વિજયસિંહજી રાજપૂત છાત્રાલય ટ્રસ્ટ લીંબડી સંચાલિત સ્વનિર્ભર રેસિડેન્શિયલ શાળા માટે સ્ટાફની ભરતી માટે અરજીઓ મંગાવવામાં આવે છે. ગણિતમાં બીએસસી બીએડ, વિજ્ઞાનમાં બીએસસી બીએડ. યોગ્ય પસંદગી પામેલ ઉમેદવારને આકર્ષક પગાર ઉપરાંત રહેવા માટે સ્ટાફ ક્વાર્ટરની સગવડતા આપવામાં આવશે. પરીક્ષા તાજેતરમાં આપી ચૂક્યા હોય પરંતુ પરિણામ બાકી હોય તેવા ઉમેદવાર અહીં અરજી કરી શકે છે. અરજી કરવાની તારીખ 25/5/2024 સુધીમાં સંપૂર્ણ બાયોડેટા અને પ્રમાણપત્રો સાથે નીચેના સરનામે મોકલી આપશો. અરજીમાં મોબાઈલ નંબર અથવા ઈમેલ આઈડી ફરજિયાત લખવાનું રહેશે. ત્યારબાદ જોઈએ ખેરાલુ તાલુકા ઉત્તર વિભાગ કેળવણી મંડળ સંચાલિત મેનાબા ગેમરભાઈ જીવાભાઈ પટેલ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ખેરાલુમાં તથા પ્રા કેશુભાઈ દેસાઈ વિદ્યાસંકુલ ખેરાલુમાં શિક્ષકોની જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાઓની વાત કરીએ, માધ્યમિક વિભાગ માટે આચાર્યશ્રી, શૈક્ષણિક લાયકાત બીએ, બીએસસી બીએડ અનુભવ સાથે. શિક્ષક, શૈક્ષણિક લાયકાત બીએસસી બીએડ. શિક્ષક, શૈક્ષણિક લાયકાત એમએ, બીએ બીએડ સમાજશાસ્ત્ર વિષય સાથે. ઉપરોક્ત જગ્યા માટે શૈક્ષણિક અનુભવ ઈચ્છનીય છે. પગાર લાયકાત તથા અનુભવના આધારે આપવામાં આવશે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ 22/5/2024ને બુધવારે સવારે 9 કલાકે પ્રા કેશુભાઈ દેસાભાઈ વિદ્યા સંકુલ ખેરાલુ મેનેજમેન્ટ ઓફિસમાં અરજી કરવી. અસલ પ્રમાણપત્રો નકલો સાથે ઉપસ્થિત રહેવાનું રહેશે. ત્યારબાદ જોઈએ દિવ્ય ભાસ્કર ગ્રુપમાં નોકરી મેળવવા યુવાઓ માટે ઉત્તમ તક. દિવ્ય ભાસ્કરમાં નોકરી મેળવવા ઈચ્છુક યુવક યુવતીઓ માટે ઉત્તમ તક છે, જેમાં ભાસ્કર ગ્રુપ સાથે જોડાઈને ઉમેદવારો 10થી 15 હજાર સુધીનો માસિક પગાર મેળવી શકે છે. ઈચ્છુક ઉમેદવારોની ઉંમર 18થી 28 વર્ષની વચ્ચેની હોવી જરૂરી છે. દિવ્ય ભાસ્કરમાં મશીન ઓપરેટર, લાયકાત ITI pass, fitter, mechanical technician, electrician અને કેશિયર કમ એકાઉન્ટ ગ્રેજ્યુએટ કરેલા હોય તેવા ઉમેદવારો માટે જગ્યા ખાલી છે તથા ફિલ્ડ એક્ઝિક્યુટિવની ગ્રેજ્યુએટ ઉમેદવારો માટે જગ્યાઓ ખાલી છે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ દિવ્ય ભાસ્કર કાર્યાલય, બીજો માળ, વીઆઈપી પ્લાઝા, ખાટુ શ્યામબાબા મંદિર પાસે, વીઆઈપી રોડ, સુરત. નોકરી માટે ઈચ્છુક ઉમેદવારોએ તારીખ 17 અને 18 મેના રોજ સવારે 11થી સાંજે 5 કલાક વાગ્યા સુધીમાં પોતાના બાયોડેટા સાથે કંપનીના એચઆર વિભાગને રૂબરૂ મળવાનું રહેશે. ધોરણ 12 પાસ યુવક યુવતીઓ પણ આ પોસ્ટ માટે અરજી કરી શકશે.